નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, 25મી સપ્ટેમ્બરનો દિવસ આખા વિશ્વમાં ફાર્માસિસ્ટ ડે તરીકે ઉજવાય છે, એટલે કે વર્લ્ડ ફાર્માસિસ્ટ ડે. હવે સામાન્ય રીતે જ્યારે તબીબી બાબતની વાત આવે, એટલે કે મેડિકલની વાત આવે, ત્યારે હંમેશા આપણે સૌથી પહેલું નામ અથવા આપણા મનમાં જે સૌથી પહેલો જે વિચાર આવે એ ડૉક્ટર આવે છે. જ્યારે કંઈ પણ સમસ્યા થાય છે તો આપણે તરત જ ડૉક્ટર પાસે દોડી જાય છે ને એનો એ યોગ્ય ઈલાજ કરે છે, ઉપચાર કરે છે અને પછી આપણે સ્વસ્થ થઈ જઈએ છીએ. એટલે આપણે ડૉક્ટરનો આભાર માનવાનું ક્યારેય ભૂલતા નથી. ડૉક્ટરને આપણે હંમેશા આપણા મનમાં એક કૃતજ્ઞતાની લાગણી, એક આભારની લાગણી એના પ્રત્યે હોય છે. પણ એની સાથે જોડાયેલું અથવા એટલું જ મહત્વનું એક બીજું પાસું છે મેડિકલ સાયન્સનું, અને એ છે ફાર્મસી, એટલે કે ફાર્માસિસ્ટ અને ફાર્મસી એ જે વિભાગ છે. ડૉક્ટર આપણને નિદાન કરી અને આપણી જે સમસ્યા છે એને ક્યોર કરવાની, એને મિટાવવાની, એ સમસ્યા દૂર કરવાની દવા આપે છે, ઇન્જેક્શન આપે છે વગેરે વગેરે. પણ એ દવા, ઇન્જેક્શન એ જે તૈયાર કરે છે એ ક્યાંથી આવે છે? ડૉક્ટર તો લખી દે છે આપણને, પછી આપણે મેડિકલ સ્ટોરમાં જઈને એ લઈએ છીએ, ખરીદીએ છીએ, પછી એ ખાઈને આપણે સ્વસ્થ થઈ જઈએ છીએ. પણ હવે આ સાઈડ આપણે ભૂલી જઈએ છીએ. આપણે ડૉક્ટરનો આભાર માનીએ, માનવો જ જોઈએ, બરાબર છે, એ આપણને સાજા કરી દે છે, આપણા સ્વાસ્થ્યની ચિંતા કરે છે, બરાબર છે. પણ સાથે મેડિકલ સાયન્સનું આ બીજું પાસું છે અથવા બીજી બાજુ છે, બીજી સાઈડ આ છે કે ડૉક્ટરે જે દવા લખી દીધી, જે પણ આપણને ચીંધો છે ઉપચાર, એ આપણે બજારમાંથી ખરીદીએ છીએ, એટલે ઉપચારને કારણે પછી આપણે સાજા થાય છે, એ દવાને કારણે, ચાહે કોઈ પણ પ્રકારની દવા હોય. તો મુદ્દો એ આવે છે કે ડૉક્ટરનો આભાર તો માનીએ જ, પણ ફાર્માસિસ્ટનો આભાર આપણે કોઈ દિવસ માનતા નથી, આવું આપણને યાદ નથી આવ્યું. તો એ યાદ કરાવવા માટે આખા વિશ્વમાં 25મી સપ્ટેમ્બરનો દિવસ ઉજવાય છે. અને આની શરૂઆત થઈ હતી 2009થી. 2009 સુધી એની પહેલાં આ દિવસ નહોતો ઉજવાતો, પછી આ દિવસ નક્કી કરવામાં આવ્યો 25 સપ્ટેમ્બર, અને 2009થી આજે સતત 17મું વર્ષ છે અને આપણે એ દિવસની ઉજવણી કરી રહ્યા છીએ. ફાર્માસિસ્ટને આપણે કેમિસ્ટ તરીકે પણ ઓળખીએ છીએ. એનું બીજું નામ છે કેમિસ્ટ, કેમિસ્ટ અથવા ફાર્માસિસ્ટ. હવે એનું કામ શું છે? તો આપણે માત્ર જે મેડિકલ સ્ટોરવાળા હોય છે, જે દવા વેચે છે, એને જ આપણે ફાર્માસિસ્ટ કહીએ છીએ કે ફાર્માસિસ્ટ કોણ? તો કે એ દવાને સ્ટોરવાળા, મેડિકલ સ્ટોરવાળા, જ્યાં આપણે જે પ્રિસ્ક્રિપ્શન આપીએ છીએ એ પ્રમાણે એ આપણને દવા આપે છે, તો એને આપણે ફાર્માસિસ્ટ કહીએ છીએ. વાસ્તવમાં ફાર્માસિસ્ટની બે વ્યાખ્યા થઈ શકે. એક તો આ વેચવાવાળા, મેડિકલ સ્ટોરવાળા જે દવા વેચે છે, પણ જે દવાનું ઉત્પાદન કરે છે કેમિસ્ટ, એ પણ ફાર્મસિસ્ટ છે. એટલે દવાનું ઉત્પાદન કરવાવાળા પણ ફાર્મસિસ્ટ છે, જેને આપણે કેમિસ્ટ પણ કહીએ. તો એની ભૂમિકા બહુ મહત્ત્વની છે. જુઓ, ડૉક્ટર તો આપણને એના જ્ઞાનથી, એની આવડતથી આપણો રોગ ચકાસીને આપણને અત્યારે કઈ દવાની જરૂર છે, કયા કોમ્બિનેશનની દવા આપવી જોઈએ, એ એનો વિષય છે, એ એમાં તજજ્ઞ છે, એમાં એનો વર્ષોનો અભ્યાસ છે. પણ ફાર્મસિસ્ટ છે, જે દવા ઉત્પાદકો છે, કેમિસ્ટો, એ નવી નવી જે સમસ્યાઓ આવી રહી છે અથવા તો જૂની જે સમસ્યાઓ છે, તાવ, શરદી, ઉધરસથી લઈ અને મહારોગ સુધીની બધી વ્યાધિઓ, તો એમાં નવા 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 સંશોધનો કરીને એ લોકો એના વૈજ્ઞાનિકો રાખીને સંશોધનો કરીને દર્દીને ઓછામાં ઓછું નુકસાન થાય, વધુમાં વધુ ફાયદો થાય, વધુમાં વધુ ઝડપથી એ દર્દી ક્યોર થઈ જાય. બીજું, જે મહારોગો છે, અસાધ્ય પ્રકારના રોગો, એના સંશોધનો પણ દવાના સતત 24/7 ચાલુ હોય છે કે ભાઈ, અત્યારે આપણે કેન્સર જેવી બીમારી છે તો એનાથી બહુ ડરીએ છીએ, હાર્ટ ફેલ્યોર છે એનાથી બહુ ડરીએ છીએ, ડાયાબિટીસ છે એનાથી ડરીએ છીએ, બ્લડ પ્રેશરથી ડરીએ છીએ, થાઇરોઇડની સમસ્યાથી ડરીએ છીએ. તો એમાં નવા નવા સંશોધન, એક સમય હતો કે કેન્સર એટલે કેન્સર, મટે જ નહીં. એક સમય હતો 30-40 વર્ષ પહેલા, એવા સંશોધનો થયા. આ thanks to pharmacist, thanks to એ પ્રકારના સાયન્ટિસ્ટ જે આ વિષયમાં કામ કરે છે. તો એ અહીં ફાર્મસીનો વિષય છે. ડૉક્ટર આપણને દવા ચોક્કસ આપે છે, પણ ફાર્મસિસ્ટ દવા બનાવે છે. તો એવા કોમ્બિનેશન તૈયાર કરે છે, એવા નવા નવા રસાયણો તૈયાર કરે છે, જેને કારણે કેન્સર પણ આજે સાધ્ય છે. આજે કેન્સર અસાધ્ય નથી. અમુક તબક્કાનું હોય, અમુક પ્રકારનું હોય તો એ સાધ્ય છે, મટી જાય છે. અનેક લોકો આપણી વચ્ચે એવા જીવે છે જે એમ કહે છે કે અમને કેન્સર હતું, અમને મટી ગયું છે. એવા પુરુષો, સ્ત્રીઓ આપણી વચ્ચે છે જ સમાજમાં. તો thanks to pharmacist. અહીંયા મુદ્દો આવે છે ફાર્માસિસ્ટનો, કેમિસ્ટનો આભાર માનવાનો, ડૉક્ટરની સાથે એનો પણ આભાર માનવાનો. તો એનું કામ સતત ચાલે છે, એને કારણે આપણે નવા નવા રોગો સામે ઝઝૂમી શકીએ છીએ. અચ્છા, રસીકરણ આપણે કોરોના વખતે જોઈ લીધું કે કોરોના જેવો થોડોક નબળો પડ્યો ત્યાં આપણા ફાર્માસિસ્ટોએ, આપણા કેમિસ્ટોએ કોરોનાની રસી શોધી કાઢી અને ભારત સરકારે જે એક બહુ મોટું ઇનિશિયેટિવ લઈ અને આખા દેશમાં ફ્રી રસીકરણ, બધા લોકોને ફરજિયાત રસીકરણ અને મફત રસીકરણ, નિઃશુલ્ક, એ બહુ મોટું પગલું લીધું. આપણે બધાએ બે બે ત્રણ ત્રણ ડોઝ જે નિયમ પ્રમાણે લેવાના હતા એ બધાએ લીધા છે. તો હવે તમે જોયું એનું પરિણામ, કોરોના વર્ષે વર્ષે એકવાર દેખાય જ છે, 2020-21 પછી પણ દેખાય જ છે. સતત 22, 23, 24, 25માં પણ આપણી પાસે શરૂઆતમાં જાન્યુઆરી મહિનામાં અને થોડા કેસ આવ્યા હતા, રાજકોટમાં પણ હતા, સૌરાષ્ટ્રમાં હતા, પણ એ ગંભીર નહોતા. એમાંથી મૃત્યુનો આંકડો નહીવત, નહીં જ કહેવાય એટલો હતો, thanks to કોરોનાનું રસી. તો એ રસી કોણે બનાવી છે? રસી કેમિસ્ટોએ બનાવી છે, ફાર્માસિસ્ટોએ, વૈજ્ઞાનિકોએ એના સંશોધનો કર્યા છે અને કારખાનામાં એની જે ફેક્ટરીઓ છે ત્યાં બની છે. તો અહીંયા આભાર માનવાનો આવે છે ફાર્માસિસ્ટનો, કેમિસ્ટનો.
પછી દવા વેચે છે એ પણ 24/7. આપણે જાણીએ છીએ કે રાજકોટમાં અનેક સ્ટોર એવા છે જે રાત્રે ને એક સમય હતો રાત્રે 9 વાગે સ્ટોર બંધ થઈ જાય નાના ગામડા, નાના શહેરોમાં, રાજકોટ જેવા શહેરોમાં પણ તમને રાત્રે 10 વાગે ક્યાંય દવા ના મળે, તો પછી બીજે દિવસે સવારે 8-9 વાગે ખુલે ત્યારે જ તમને દવા મળે. તો એવું તો કેમ ચાલે? હવે અમુક કિસ્સામાં તો 1 કલાકમાં તમને દવા મળી જવી જોઈએ, જે પણ ગ્લુકોઝ ચડાવવાનો છે મળી જવો જોઈએ, ઇન્જેક્શનો મળી જવા જોઈએ, નહીંતર તો ગંભીર પરિણામ આવી શકે. તો આવા સંજોગોમાં 24/7 મેડિકલ સ્ટોર ખુલ્લા રહેવા જોઈએ. એ પણ એ તો thanks to pharmacist. એ લોકો એવા ઇનિશિયેટિવ લીધા. રાજકોટમાં જે 50 સ્ટોર એવા હશે જે તમને રાત્રે 1 વાગે, સવારે 3 વાગે, સવારે 8 વાગે, તમે ગમે ત્યારે જઈને ઊભા રહ્યો, મેડિકલ સ્ટોર ખુલ્લો હોય, તમને દવા મળી જ જાય. તો એવા 50, હું તો 50નો આંકડો બોલ્યો, વધુ હશે. અને એમાં પણ હવે સદભાવના વૃદ્ધાશ્રમે જે એક નવું ઇનિશિયેટિવ લીધું છે, સૌથી પહેલાં નાના મવા સર્કલ પાસે 35%, 40%, 50%, 60% જેટલું વળતર તમને આપે છે. નહીં નફો નહીં નુકસાન, એ ધોરણે મૂળ ભાવે દવા અથવા તો બહુ જ એનો જે ખર્ચ છે એટલી જ ખાલી વધારાની આપણી પાસેથી જોગવાઈ લે છે, મતલબ અપેક્ષા રાખે છે. બાકી તમને રૂટીન કરતાં 35, 40, 50, 60% સસ્તી દવા ત્યાં મળે છે. એક ઇનિશિયેટિવ પેલું સદભાવનાએ રાજકોટમાં લીધું, નાના મવા સર્કલ પાસે રાહત ભાવનો, રાહત એટલે સંપૂર્ણ રાહત, એવો મેડિકલ સ્ટોર શરૂ થયો. ભયંકર સફળતા મળી, ખૂબ સફળતા મળી, લોકોના કરોડો રૂપિયા બચી ગયા. અને બીજો ઇનિશિયેટિવ લીધો રૈયા સર્કલ, રૈયા રોડ ઉપર, તો ત્યાં પણ એક બીજો સદભાવનાનો મેડિકલ સ્ટોર શરૂ થયો, ત્યાં પણ આટલા સસ્તા ભાવથી દવાઓ મળે છે. હજી ભવિષ્યમાં પણ આવી સુવિધા થઈ શકશે, વધારે ગામે ગામ થઈ શકશે, શહેરે શહેર થઈ શકશે. તો આ thanks to chemist, એ લોકો મેડિકલ સ્ટોર ખુલ્લા રાખે છે, બધી જ જાતની દવા રાખે છે, આપણા ઘર પાસે જ દવા મળી જાય છે, રાત્રે 3 વાગે પણ દવા ઇન્જેક્શનો મળી જાય છે. એટલે આપણું જીવન ઘણું બધું સરળ થઈ જાય છે. ડૉક્ટરોનો તો આભાર માનીએ એટલો ઓછો, કેમિસ્ટોનો આભાર માનીએ એટલો ઓછો, ફાર્માસિસ્ટોનો આભાર માનીએ એટલો ઓછો કે એ લોકો ઉપલબ્ધ છે. આજે પૈસા દેતા દવા ન મળે તો શું કરવું? જન્મજાત કોઈ બાળકને કોઈ ખામી આવી, કોઈ સમસ્યા આવી, તાત્કાલિક ઇન્જેક્શન દેવાની જરૂર પડી, તાત્કાલિક ગ્લુકોઝની જરૂર પડી, દવાની જરૂર પડી, તમને ક્યાંય મળતી નથી, 2-4 કલાક ગામમાં રખડીએ, દવા ના મળે તો શું કરીએ? તો જિંદગી જોખમમાં મુકાઈ જાય. નવજાત શિશુની, પ્રસૂતા મહિલાની, કોઈ એવા ગંભીર કોઈને સિવિયર એટેક આવ્યો છે, પેરાલિસિસનો, હાર્ટનો, બ્રેઇનનો, અને એને તાત્કાલિક કલાક 2 કલાકમાં સારવાર ના મળી, દવા ના મળી તો શું કરીએ? ડૉક્ટર હાજર હોય, દવા નથી તો શું કરીએ? તો આ બધી જ જે સમસ્યા આપણને હલ કરી દે છે એમાં મહત્વની ભૂમિકા ફાર્માસિસ્ટોની છે, કેમિસ્ટોની છે. તો એનો પણ આજે આભાર વ્યક્ત કરીએ. અને હા, મારે એ વાત પણ કહેવી છે કે આપણું જીવન, આપણી લાઈફસ્ટાઈલ એવી બનાવીએ કે દવા લેવાની જરૂર ના પડે અથવા બહુ જ ઓછી દવા લેવાની જરૂર પડે, અથવા તો જિંદગીનો એક બહુ મોટો સરસ સમયગાળો આપણે દવા વગર પસાર કરી શકીએ. અને જ્યારે વૃદ્ધાવસ્થામાં મિનિમમમાં મિનિમમ દવાની જરૂર પડે ત્યારે જરૂર પડે તો ચોક્કસ લઈએ, એના વગર એવો અહમ પણ ના રાખીએ કે હું દવા ના લઉં. લેવી પડે. કુદરતે જેટલું આયુષ્ય આપ્યું છે આપણે નિરોગી રીતે જીવવાનો પ્રયાસ કરીએ, પણ છતાંય ક્યાંક એવી સમસ્યા આવી ગઈ તો લેવી પડે તો લઈએ, પણ આપણી લાઈફસ્ટાઈલ એવી રાખીએ, સમયસર સૂઈ જઈએ, સમયસર ઉઠી જઈએ, વહેલા સૂઈએ, વહેલા ઉઠીએ. ભોજન આપણે એકદમ જે પરંપરાગત ગુજરાતીઓ છીએ તો ગુજરાતી થાળીનો આગ્રહ રાખીએ. દાળ ભાત શાક રોટલી આપણે ખાવાવાળા છીએ, કઠોળ વગેરે ખાવાવાળા છીએ તો એ નિયમિત રીતે એનો ઉપયોગ કરીએ. ગાયનું દૂધ, ગાયનું ઘી, ગાયનું દહીં, તો એનો ખાસ આપણે ઉપયોગ કરીએ નિયમિત રીતે આપણા ભોજનમાં. લીલા શાકભાજીનો ઉપયોગ કરીએ, ફળોનો ઉપયોગ કરીએ અને આપણું જીવન સ્વસ્થ રાખીએ, જેને કારણે આપણે ડૉક્ટર પાસે જવાની ઓછામાં ઓછી જરૂરી અથવા તો એક સમય ઉંમરનો એક લાંબો ગાળો એવો જાય કે જેમાં આપણને કોઈ મહારોગ, કોઈ ગંભીર બીમારી ના આવે અને વૃદ્ધાવસ્થા સુધી હું તો કહું કોઈને ના આવે, નિરોગી રહીએ. તો એક લાઈફસ્ટાઈલ પણ એવી બનાવીએ અને સંપૂર્ણપણે આપણે એ પ્રકારનું જીવન જીવીએ કે આપણને કોઈ સમસ્યા, શારીરિક માનસિક સમસ્યાનો ભોગ ના બનીએ. તો બસ આજના દિવસે આટલી વાત કરવી હતી. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના તજજ્ઞો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.